સમાચાર પર વાત કરીએ તો Mahisagarથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Mahisagarમાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવાની ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે સંતરામપુર તાલુકાના મોવાસા પ્રાથમિક શાળાની આ ઘટના બનવા પામી છે. ત્યારે શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મોવાસા પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. તેને લઈને પણ જે રીતે જયેશભાઈ નામના શિક્ષક દ્વારા પીવીસી પાઇપથી વિદ્યાર્થીને માર મારતા આ ઘટના બનવા પામી છે. તો મહત્વની વાત કહી શકાય કે જે રીતે જે ઘટના સામે આવી છે તેને લઈને ક્યાંક તપાસમાં હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે જે રીતે જયેશભાઈ નામના શિક્ષક દ્વારા જ્યારે પીવીસી પાઇપથી વિદ્યાર્થીને માર મારવામાં આવતા આખી જે ઘટના અત્યારે તો પ્રકાશમાં આવી છે. તો વિદ્યાર્થીને સારવાર માટે એકસો આઠની મદદથી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે તેવી વિગતો પણ સામે આવી છે. તો શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી છે. સંતરામપુર તાલુકાના મોવાસા પ્રાથમિક શાળાની ઘટના સામે આવી છે. મોવાસા પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારતા આ હોબાળો સામે આવ્યો હતો. જયેશભાઈ નામના શિક્ષક દ્વારા પીવીસી પાઇપથી વિદ્યાર્થીને માર મારતા વાલીઓમાં રોષનો માહોલ જોવા મળ્યો હતો. તો આ સાથે વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા પાસેથી. ઇન્દ્રવદન, જ્યારે Mahisagarના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવામાં આવી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, શું છે વધુ વિગત?
જી, એટલે ચોક્કસથી વાત કરવામાં આવે તો Mahisagar જિલ્લામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવાની ઘટના સામે આવી છે. સંતરામપુર તાલુકાના મોવાસા પ્રાથમિક શાળાની આ ઘટના છે. જે શિક્ષકે છે પીવીસીની પાઇપ વડે જે વિદ્યાર્થીને માર માર્યાની ઘટના સામે આવી છે.
ઇન્દ્રવદન, જે પ્રમાણે માર મારવાની ઘટના સામે આવી છે ત્યારે વાલીઓ દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી હતી?
ચોક્કસથી જે પ્રમાણે શિક્ષક દ્વારા જે પીવીસીની પાઇપ વડે જે વિદ્યાર્થીને માર મારતા જે વાલીઓ છે તે રોષે ભરાયા હતા અને સમગ્ર બાબતે જે આગામી દિવસોમાં જે જિલ્લા કક્ષાએ શિક્ષણ અધિકારીને પણ રજૂઆત કરવાના છે.
મારવામાં આવ્યો છે ત્યારે શાળાના સંચાલકો દ્વારા કોઈ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી છે? તેમના દ્વારા કોઈ એક્શન લેવામાં આવ્યા છે?
જી, એટલે ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી છે એ પ્રમાણે શિક્ષકો દ્વારા એ નિવેદન આપવામાં આવી રહ્યું છે કે જે બે બાળકો હતા તે બાળકો લડતા હતા, તે દરમિયાન જે શિક્ષક છે જયેશભાઈ તેઓ દ્વારા થોડો ઠપકો કરાતા આ સમગ્ર બાબતે આડા હાથ લઈ જે વિદ્યાર્થીના વાલીઓ કહી શકાય તેઓએ શિક્ષકના માથે પાડ્યું હોવાનું જેવું શિક્ષકો જણાવી રહ્યા છે.
માહિતી આપવા માટે આપનો આભાર. તો Mahisagarના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સંતરામપુર તાલુકાના મોવાસા પ્રાથમિક શાળાની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીને સારવાર માટે એકસો આઠની મદદથી સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હોય તેવા સમાચાર પણ સામે આવ્યા છે.